અમારા ગુજરાતમાં ક્યાંક ધૂમ ધકતો તાપ પડી રહ્યો છે, જોરદાર બફારો થઈ રહ્યો છે, તો ક્યાંક ગુજરાતમાં વરસાદ છે, ક્યાંક આંધી તોફાન છે, ક્યાંક કરા પડી રહ્યા છે. આ છે ઉત્તર ગુજરાતનું મહેસાણા, જ્યાં ખૂબ માત્રામાં જોરદાર તડકો પડી રહ્યો છે અને ખૂબ જ બફારો થઈ રહ્યો છે. લોકો પોતપોતાની જગ્યાએ છાંયડામાં શરણ લઈ રહ્યા છે. ચારે બાજુ તમે જુઓ, ફૂલ બફારા અને ગરમી વચ્ચે જન જન આમ તેમ ફરી રહ્યા છે. લોકો કામ સિવાય બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને એ ખૂબ જ સારું છે કે કામ વગર ગરમીમાં આમ તેમ રખડવું એ આપણા સ્વાસ્થ્ય માટે સારું ના કહેવાય. હંમેશા સ્વરક્ષણ કરવું, ગરમી હોય, વરસાદ હોય કે ભરપૂર માત્રામાં ઠંડી હોય. આપણે વાત કરવી છે આ ઉનાળાની. વૈશાખ મહિનાની શરૂઆત થતાં જ જોરદાર ધૂમ ધકતો તાપ અને બફારા વચ્ચે જનજીવન અસ્તવ્યસ્ત જીવી રહ્યું છે. દરેક માણસ પોતાની સેફ્ટીથી ચાલે છે. લોકો ઠંડા પીણા, શરબત, આઈસ્ક્રીમો વેચી રહ્યા છે, પણ દરેક લોકોએ હંમેશા પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. બરફનું પાણી વધારે પીવું નહીં, બજારમાં મળતા કેમિકલયુક્ત ઠંડા પીણા પીવા નહીં. લીંબુનો શરબત, વરિયાળીનો શરબત કે ઘરે બનાવેલા શરબત જ પીવાનો આગ્રહ રાખવો. ત્યાં ચારે બાજુ લોકો જુઓ, માથે કપડાં બાંધી અને તડકાથી પોતાનું રક્ષણ મેળવી રહ્યા છે. એટલી બધી ગરમીમાં લોકો જીવી રહ્યા છે. ફૂલ તડકો છે, ક્યારેક આ વાદળછાયું વાતાવરણ થઈ જાય તો ક્યારેક ધૂમ ધકતો તાપ આવે છે. સૂરજદેવ પણ આકાશમાં જેમ હાથતાળી રમતા હોય એમ ક્યારેક આવે છે. ફૂલ ગરમી, ખૂબ દખારો, ફૂલ બફારા વચ્ચે લોકો પોતપોતાના કામથી જઈ રહ્યા છે, આવી રહ્યા છે. આ ઉત્તર ગુજરાત છે, જ્યાં 2 દિવસ પહેલાં જોરદાર આંધી તોફાન આવ્યું હતું. એવું લાગતું હતું કે જોરદાર તડકો, વરસાદ આવવાનો છે, પણ આ તો કુદરત છે, જ્યાં ચડ્યું ત્યાં પડ્યું. ફૂલ ગરમી વચ્ચે લોકો બફારામાં શેકાઈ રહ્યા છે. ચારે બાજુ ફૂલ ગરમી છે. ઓકે, તમે બધા તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, સુખી રહો, સ્વસ્થ રહો. કામ સિવાય ઘરની બહાર નીકળવું નહીં અને બહાર નીકળવાનું થાય તો પણ સ્વરક્ષણ માટે છત્રી કે માથે રૂમાલ રાખીને ચાલવું, કારણ કે આ તડકો અને ગરમી એટલી બધી છે કે માથા ઉપર કાચો પાપડ પણ મૂક્યો હોય તો પણ શેકાઈ જાય, એટલો જોરદાર તાપ છે.
થોડી આગાહી છે એટલે ઠંડીનું વાતાવરણ વધશે એવું લાગી રહ્યું છે. ક્યાંક વાદળછાયું વાતાવરણ તો ક્યાંક ધોમ ધકતો તડકો. ઓકે, ઓલ the best. નવી નવી અપડેટ અમે આપતા રહીશું. ત્યાં સુધી બધા સુખી રહો, સ્વસ્થ રહો.